Surat સાયબર ક્રાઈમની ટીમે આધારકાર્ડ, ચૂંટણી કાર્ડ સાથે ચેડા કરનાર બે આરોપીઓને ઝડપી પાડ્યા. આરોપીઓ ત્રણસોથી પાંચસોમાં બોગસ ડોક્યુમેન્ટના આધારે એડ્રેસ ચેન્જ કરી નાખતા. Surat સાયબર crime સેલની ટીમે આધારકાર્ડ, ચૂંટણી કાર્ડ સાથે ચેડા કરનાર બે આરોપીઓ ભાવેશકુમાર મગન ગજેરા, પ્રતિક કાંતિ કોલડિયાને ઝડપી પાડ્યા. બંને આરોપીઓને વરાછાના રચના સર્કલ પાસે આવેલ ગાયત્રી સોસાયટીમાંથી ઝડપ્યા છે. આરોપીઓ આધારકાર્ડ, ચૂંટણી કાર્ડ જેવા ડોક્યુમેન્ટમાં ચેડા કરી ખોટા દસ્તાવેજ બનાવતા હતા. આરોપી ભાવેશકુમાર મગનભાઈ ગજેરા, પ્રતિક કાંતિભાઈ કોલડિયા. સીએસસી સેન્ટર ચલાવનાર ભાવેશ ગજેરાએ કર્મચારી પ્રતિકને પંદર હજારના પગાર પર રાખ્યો હતો, તો બોગસ ડોક્યુમેન્ટો બનાવવાનું ભાવેશ પ્રતિકને શીખવ્યું. ત્રણસોથી પાંચસો રૂપિયા લઈ બોગસ ડોક્યુમેન્ટના આધારે એડ્રેસ ચેન્જ કરી આપતા. હાલ તો સાયબર ક્રાઇમની ટીમે સીએચસી સેન્ટરથી ચાલતા આખા રેકેટનો પર્દાફાશ કરી બે આરોપીઓને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી.
પોલીસ કમિશનર સરની સૂચનાથી Surat શહેરમાં ચાલતા અ, સાયબર ક્રાઇમને લગતી જે કંઈ પ્રવૃત્તિઓ હોય તેને ડામવા માટે તથા તેની ઉપર દેખરેખ રાખી જરૂરી કાયદાકીય કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવેલ. તે અંતર્ગત સાયબર crime સેલના અ, અધિકારીઓ અ, બાતમી અને વોચમાં હતા. તે દરમિયાન અ, police inspector Shri N R પટેલની ટીમને અ, બાતમી મળેલ કે જે અગાઉનો સાયબર crime પોલીસ સ્ટેશનની અંદર કેસ ચાલે છે, અ, જેમાં એકાઉન્ટ આપવામાં ભાડે આપવામાં આવતા, તેની એ રીતના અ, આ એકાઉન્ટ્સ ખોલાવવા માટે જે ડોક્યુમેન્ટ્સ લાગતા હોય છે એની અંદર થોડા ઘણા સુધારા કરવા પડે બેંકમાં સબમિટ કરાવવા માટે, તો એ એ પ્રકારની જે કામગીરી છે એ વરાછા વિસ્તારમાં રસના સર્કલ પાસે આવેલી ગાયત્રી સોસાયટી પાસે અ, એક સોસાયટીમાં એક ઓફિસ છે, ત્યાં ખાતેથી કરવામાં આવે છે. અ, આ બાતમીના આધારે તારીખ વીસના રોજ સાયબર crime સેલની ટીમ દ્વારા અ, ત્યાં અ, જઈને આરોપીઓની પૂછપરછ વગેરે કરવામાં આવેલ તથા જે સાધન સામગ્રી ત્યાંથી મળી આવેલ તેની જાંચ કરતા અ, સાયબર crime સેલ અ, તરફથી અ, સરકાર તરફે ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ આની અંદર બે આરોપીઓ મળી આવેલ છે, અ, ભાવેશ કુમાર મગનભાઈ ગજેરા તથા પ્રતિક કાંતિભાઈ કોલડિયા. અ, ભાવેશ ગજેરા જે છે એ સીએસસી સેન્ટર ધરાવે છે, જે આધાર કાર્ડની અંદર સુધારો કરવાની કામગીરી કરે છે અને આ ઉપરાંત સરકારી કામકાજ જે હોય, અ, કોઈના રેશન કાર્ડ સુધારવા, તે એ જે જે પ્રકારની કામગીરી હોય કામગીરીઓ એ કરતો કરે છે. અ, ભાવેશ જે છે એ આ આધાર કાર્ડની અંદર સુધારો કરવા માટે અ, એક જેને ડાઈ કહી શકાય કે અ, એક અ, પહેલેથી ફોર્મ બનાવેલું હોય, જેને આધાર કાર્ડના કાં તો બીજા કોઈ પણ ડોક્યુમેન્ટના ફોર્મમાં સુધારવા માટે એને ફોટોશોપથી પેસ્ટ કરીને એક ફરજી ડોક્યુમેન્ટ જેવું બનાવે છે. અ, એણે ઘણા ઇલેક્શન કાર્ડ પણ પાસ્ટમાં એ રીતના એડિટ કરીને ફોટોશોપને વિવિધ સોફ્ટવેરનો એ રીતના ઉપયોગ કરીને એ ફરજી ડોક્યુમેન્ટ્સ આ રીતના ઊભા કરે છે, જે ડોક્યુમેન્ટનો ઉપયોગ એ આધાર કાર્ડમાં સરનામું અને વિગતો બીજી સુધારવા માટે કરે છે. એવું અ, એવું પ્રાથમિક તપાસ દરમિયાન જણાઈ આવેલ, જે આધારે સાયબર crime સેલ દ્વારા ગુનો દાખલ કરવામાં આવેલ છે.
કેટલા સમયથી ભાવેશ કરતો?
ભાવેશનો લગભગ બે ત્રણ વર્ષથી આ ધંધો ચાલે છે અને સીએસસીનું એની પાસે જે આઈડી હોય સરકારી, એ પરીક્ષા એણે પાસ કરેલ છે એવું પ્રાથમિક તબક્કે જણાવ્યું હતું. એટલે એ આ કામગીરીનું એની પાસે સીએસસી આઈડી અને સર્ટિફિકેટ વગેરે મળી આવ્યું છે.
જે લોકો સુધારા વધારા કર્યા છે તેમને પણ પૂછપરછ કરવામાં આવશે.
હાલ આ જે તપાસ છે વરાછા પોલીસ સ્ટેશન ખાતે આપવામાં આવેલ છે. એટલે આગળની જે કાર્યવાહી છે એ ત્યાંથી જે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીએ રિમાન્ડ મેળવેલ છે, તેઓ આમાં જે જરૂરી કાર્યવાહી છે એ આગળથી કરવાની છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.